આયોજન વિનાના વિકાસ અને આડેધડ કરવામાં આવેલા બાંધકામોને લીધે આજે હિમાલયથી કેરળ સુધી અનેક પ્રશ્નો ઊભા થયા છે. ભૂસ્ખલનની ઘટનાઓ વધી રહી છે. પર્વત ધસી રહ્યા છે અને મકાનોમાં તિરાડો પડી રહી છે. પર્વતો કેમ ધસી રહ્યા છે તેના મૂળ કારણમાં ઉતરવું પણ એટલું જ જરૂરી છે. આપણે જેને વિકાસ કહીએ છીએ તે વિકાસ છે કે પછી એની દિશા વિનાશ તરફની છે તે ચકાસીશું કે પછી આડેધડ વિકાસ જ કર્યા કરીશું. ખરેખર તો આપણે વિકાસમાં નથી પણ વિકાસની ઘેલછામાં છીએ. આપણે આપણી ધરતી, જંગલો, પર્વતોને વિકાસના નામે બગાડી ચૂક્યા છીએ ને હવે રહેવા લાયક પણ છોડી નથી. ઉત્તરાખંડમાં ભારે વરસાદ અને ભૂસ્ખલન બાદ કેદારનાથ યાત્રા 2 દિવસ માટે રોકી દેવામાં આવી છે. રાજ્યમાં 48 કલાક સુધી ભારે વરસાદનું એલર્ટ છે. આ કારણે એનડીઆરએફની 12 ટીમો અને એસડીઆરએફની 60 ટીમો તૈનાત કરવામાં આવી છે. વરસાદને કારણે હરિદ્વાર, દહેરાદૂન, ટિહરી, રુદ્રપ્રયાગ અને નૈનીતાલમાં અત્યાર સુધીમાં 16 લોકોના મોત થયા છે. જ્યારે કેદારનાથમાં વાદળ ફાટવાને કારણે 2000થી વધુ લોકો લિંચોચી અને બિંબલી નજીક પગપાળા માર્ગ પર ફસાયેલા છે. તેમને બચાવવા માટે 5 હેલિકોપ્ટર તૈનાત કરવામાં આવ્યા છે. કેદારનાથ માર્ગ પર ફસાયેલા મુસાફરોને બચાવવા માટે એસડીઆરએફ તૈનાત કરવામાં આવી છે. મુંકટિયાથી સોનપ્રયાગ સુધી 450 લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. બાકીના લોકોને ચિનુક અને MI-17 helicopter દ્વારા બચાવવામાં આવી રહ્યા છે. હવામાન વિભાગે શુક્રવારે 2 ઓગસ્ટના રોજ 24 રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરી હતી. મધ્યપ્રદેશના 11 જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ છે, જે આગામી 4 દિવસ સુધી રહેશે. સાથે સાથે હવામાન વિભાગે ચેતવણી પણ જાહેર કરી છે. રુદ્રપ્રયાગ ડિઝાસ્ટર મેનેજમેન્ટના જણાવ્યા અનુસાર ગૌરીકુંડથી શરૂ થતા 16 કિલોમીટર લાંબા કેદારનાથ ટ્રેકને ગોડાપડાવ, લિંચોચી, બડી લિંચોચી અને ભીમલીમાં નુકસાન થયું છે. રામબાડા પાસેના 2 પુલ પણ ધોવાઈ ચૂક્યા છે. કેદારનાથમાં ફસાયેલા લોકોને બચાવવા માટે રાજ્ય સરકારે એરફોર્સની મદદ લીધી છે. એનડીઆરએફની 12 તેમજ આઈએનએસ અને એસડીઆરએફની 60 ટીમો બચાવ કાર્યમાં લાગેલી છે. વિકાસને કારણે ઘણું મોટું મોટું ને ઝાકળમાળ દેખાઈ રહ્યું છે, પણ અંદરથી ઘણું પોલું છે એની પ્રતીતિ વારંવાર થતી રહે છે. વર્ષ 2013માં કેદારનાથમાં વાદળ ફાટવાની ઘટના પછી પણ આપણે ચેત્યા નથી. કેટલી લાશો પછી ચેતવું એનું ભાન જ કદાચ નથી પડતું. કેદારનાથ દુર્ઘટનામાં 5000 માણસોના જીવ ગયા પછી પણ આપણે વિકાસનું આકર્ષણ ઘટ્યું નથી તે દુઃખદ છે.
એ પણ વિકાસ પર અંકુશ મૂકવાની વાતો થયેલી છે. આવું દરેક દુર્ઘટના વખતે થાય છે અને નવી કોઈ ઘટના ન બને ત્યાં સુધીમાં બધું ભૂલાઈ જાય છે. પણ પ્રકૃતિ રાહ જોતી નથી, એ તો એનો રસ્તો કરી જ લે છે.